jamnagarમાં એકતાના પ્રહરી સરદાર સાહેબની યાદમાં ભવ્ય unitymarchનું આયોજન કરવામાં આવ્યું. jamnagar ઉત્તર વિધાનસભા ક્ષેત્રના હોદ્દેદારો, સામાજિક અગ્રણીઓ, વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ, નાગરિકોએ ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દેશની એકતા, અખંડિતતા માટે પોતાનો સંકલ્પ વ્યક્ત કર્યો. કાર્યક્રમનું પ્રસ્થાન ગુજરાત રાજ્યના મંત્રી તથા jamnagar ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય rivaba jadejaના હસ્તે કરવામાં આવ્યું. રેલીને પ્રસ્થાન કરાવતા તેમણે લોહ પુરુષ સરદાર પટેલના અવિસ્મરણીય યોગદાનને યાદ કરતા જણાવ્યું, દેશને એકતાના સૂત્રમાં બાંધનારા મહાન પુરુષના વિચારોથી આજે પણ દેશ પ્રેરિત થાય છે. સરદાર સાહેબની દૂરદર્શિતા, સંગઠન શક્તિ, રાષ્ટ્રપ્રેમ યુવા પેઢી માટે દીવો સમાન છે તેમ તેમણે ઉમેર્યું. unitymarchમાં આર્મી, નેવી, એરફોર્સના એક્સ સર્વિસમેન, એનસીસીના કેડેટ્સ, વિવિધ સામાજિક સંસ્થાઓ, મંડળો તેમજ મોટી સંખ્યામાં jamnagar મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા.
આજરોજ jamnagar મહાનગરપાલિકા દ્વારા 78 વિધાનસભામાં પરમ આદરણીય લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે એક unitymarchનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં નગરજનો, એરફોર્સ, નેવી અને ડિફેન્સની ત્રણેય પાંખોથી લઈ સોલ્જર્સથી લઈ એનસીસીના કેડેટ તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને સાથે સાથે નગરજનો બહોળી માત્રામાં જોડાયા. ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન અને સ્વપ્ન હતું કે સરદાર સાહેબના જે અમૂલ્ય કર્તવ્યો અને દેશ માટેનું એમનું જે યોગદાન છે કે જેમણે ભારતને અખંડ ભારત તરીકે સ્થાપિત કર્યું અને રજવાડાઓ 562 જેટલા રજવાડાઓને એકત્રીકરણ કરી અને આ દેશને અમૂલ્ય વારસો આપી અને જેમણે પોતાનું જીવન છે સંપૂર્ણ રીતે દેશ સેવામાં સમર્પિત કર્યું, ત્યારે એ વ્યક્તિ વિશેષને 150મી જન્મજયંતિ હોય, 150મી જન્મજયંતિ હોય, ત્યારે એમને વધાવવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અને દેશ માટેના એમના જેટલા કર્તવ્યો છે એ બિરદાવવા માટે થઈ અને આજે એક unitymarchનું આયોજન કરવામાં આવેલું હતું.